ખેડૂતોની સ્પષ્ટ સીધી લીટીની એક લાઈનની માંગણી છે કે ખેડૂતોના તમામ દેવાઓ માફ કરી દેવામાં આવે અને તમામ ખેડૂતોને વળતર હેઠળ આવરી લેવામાં આવે અત્યારે ગુજરાતભરમાં ભાજપની સરકાર સર્વેનું નાટક કરી રહી છે વારંવાર અલગ અલગ મંત્રીઓના અલગ અલગ નિવેદનો આવે છે અને એમાં એવું કહેવાય છે કે સર્વે કરશું થોડાક દિવસ એવું કહેવાય કે પંદર દિવસમાં સર્વે ઘડી કેમ કહેવામાં આવે છે કે ત્રણ દિવસમાં સર્વે ઘડી કેમ કહેવામાં આવે છે કે આમ સર્વે તેમ સર્વે ફલાણો સર્વે આપણા ભારત સરકારના નાણા મંત્રીએ લોકસભાની અંદર હમણાં જ આંકડા આપ્યા હતા એ પ્રમાણે દેશના ભાજપ સાથે જોડાયેલા ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ રૂપિયાનું બેંકની લોન માફ કરવામાં આવી જ્યારે ભાજપના મળતિયાઓના સોળ લાખ કરોડ રૂપિયા માફ કરવામાં આવ્યા ત્યારે દેશમાં કોઈ સર્વે નથી થયો કે કઈ કંપનીને ખરેખર માફ કરવાની જરૂર છે અને કઈને નથી ઉદ્યોગપતિના સોળ લાખ કરોડ માફ કરવા હોય તો એક જાટકે ભાજપની સરકાર માફ કરી શકે છે પણ ખેડૂત જ્યારે પોતાના પાક નુકસાન દેવા માફી માંગે તો આ ભાજપની સરકાર જે સર્વેના નાટક કરે છે અને સર્વેના નાટકમાં શું ચાલી રહ્યું છે ત્યાં સર્વે કરનાર સર્વે કરવા માટે ગયેલો સરકારનો માણસ છે એ નખરા કરે છે આ સર્વે નહીં કરવું પેલો સર્વે નહીં કરવું અહીંયા નહીં કરું ત્યાં નહીં કરું સરકારી માણસ સાથે ખેડૂત કેવી રીતે લડી શકશે કેવી રીતે બોલી શકશે અને ખેડૂતોને નુકસાન અલગ અલગ ત્રણ રીતે નુકસાન ગયું છે એક કે ચોમાસુ સિઝનમાં જે કઈ વાવેતર કર્યું હતું તુવેરનું કે સોયાબીનનું કે મગફળીનું કે કપાસનું એ ચોમાસું વાવેતરમાં ખેડૂતોને આ અતિવૃષ્ટિ માવઠાના કારણે નુકસાન છે કેટલાક ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ છે છે આ કારણે એ પણ નુકસાન અને રવિ પાકના વાવેતરમાં પણ નુકસાન જે લોકોએ રવિ પાક વાવ્યો છે અત્યારે એનું બીજ ફૂટી ચૂક્યા છે કોઈએ ઘઉં વાવ્યા છે કોઈએ તુવેર વાવી છે કોઈએ કશુક ચણા વાવ્યા છે શિયાળુ પાકના વાવેતરમાં નુકસાન ચોમાસુ પાકની અંદર નુકસાન અને જમીનનું ધોવાણ ત્રણ પ્રકારે નુકસાન થયું છે એમ છતાંય સરકારના પેટનું પાણી હલતું નથી ખેડૂતના ખેતરો પાણી પાણી થઈ ગયા ખેડૂતની આંખો પાણી પાણી થઈ ગઈ છે પણ સરકારના પેટનું પાણી હલતું નથી ત્યારે આમ આદમી પાર્ટી તરફથી અમે સરકારને રજૂઆત કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે ગુજરાતના ખેડૂતોને રાહત મળે એ માટે થઈ કોઈ પણ પ્રકારનો સર્વે કર્યા વગર તમામ ખેડૂતોને એક સરખા રીતે જેમ પંજાબની સરકાર હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાની સહાય આપે છે એમ ગુજરાતમાં પણ હેક્ટર દીઠ પચાસ હજારની સહાય તાત્કાલિક કોઈ પણ સર્વે કર્યા વગર તાલુકાનો કોમન સર્વે કરી અને આપી દેવામાં આવે બીજી વાત કે ખેડૂતોને નુકસાન ગયું છે સાથે સાથે ભાગવું રાખનાર જેને ભાગ્યું રાખ્યું છે ખેતર વાવવા રાખે જે અમારી દેશી ભાષા એને પણ નુકસાન ગયું છે કેમ કે કોઈ જમીનનો માલિક પોતે ખેતી નથી કરતા તો એણે કોઈએ ભાગવું રાખ્યું છે વાવવા રાખ્યું છે એને મજૂરી ભાગે રાખવું એને પણ નુકસાન ગયું છે ધારો કે સરકાર સહાય ચૂકવશે તો જેનું ખેતર છે એને ચૂકવશે જેણે વાવવા રાખ્યું છે એનું શું બીજી વાત કે ખેતી મજૂરી કરતા માણસની મજૂરી છીનવાઈ ગઈ છે ખેતરની અંદર ઊભો પાક ખરાબ થઈ ગયો તો ગામડામાં ખેતી મજૂરી સિવાય બીજો કોઈ ઓપ્શન નથી તો હવે પાક ખરાબ થઈ ગયો એટલે ખેતરે કામ રહ્યું નહીં તો જે માણસ રોજ ઉઠીને ત્રણસો ચારસો ની મજૂરી કરવા જાય છે એની મજૂરી પણ છીનવાઈ ગઈ છે તો ખેડૂત ભાગુ રાખનાર અને ખેતી મજૂરી કરનાર ત્રણેય વર્ગને ખૂબ મોટું નુકસાન ગયું છે આ ત્રણેય વર્ગનું નુકસાન આમ તો કોઈ રીતે ભરપાઈ કરી શકાય તેમ નથી કેમ કે કુદરત રૂઠે એ નુકસાનની ભરપાઈ માણસથી ન થાય પણ ફૂલ નહીં તો ફૂલની પાખડી માનવીય સંવેદના દર્શાવીને આ ભાજપની સરકારે તાત્કાલિક રીતે ખેડૂતોને હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાની સહાય ખેતી મજૂરી કરતા લોકોને એમને આવનારા જેટલા દિવસોની મજૂરી છીનવાઈ ગઈ છે માવઠામાં એ મજૂરીની સહાય આપવી જોઈએ ભાગુ રાખનારને એની સહાય આપવી જોઈએ આવી અમારી સ્પષ્ટ રજૂઆત છે આવનારા દિવસોમાં ગુજરાતની અંદર ખેડૂતોના દુઃખમાં ભાગ લેવા માટે ખેડૂતોને આ દુઃખમાં સધિયારો આપવા માટે એમને સંવેદનાઓ આપવા અને એનું દુઃખ નરી આંખે જાણવા માટે અમારા ઈશુદાનભાઈ અને હેમંતભાઈના નેતૃત્વમાં સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લામાં ખેડૂતોને મળવા ખેતરે જઈને એની દુઃખ દરદ સમજવા માટે ઈશુદાનભાઈ અને હેમંતભાઈ સૌરાષ્ટ્ર જશે હું ઉત્તર ગુજરાતના ખેડૂતોને મળવા માટે આવનારા બે દિવસ સુધી જવાનો છું ઘણા લાંબા સમયથી ઉત્તર ગુજરાતના ખેડૂતોની લાગણી હતી કે ગોપાલભાઈ ઇટાલિયા આવી અને અમને મળે આજે જ્યારે ખેડૂતોને ખભાની જરૂર છે આશ્વાસનની જરૂર છે